અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી શ્રી ચિરાગ દેસાઈ તથા અમરેલી સિટી પીઆઈ ડી કે વાઘેલા સાહેબની અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે આજરોજ ડીવાયએસપી શ્રી ચિરાગ દેસાઈ તથા સિટી પીઆઈ શ્રી ડી કે વાઘેલાના અધ્યક્ષ સ્થાને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનારા સમય દરમિયાન તહેવારોને ધ્યાનમાં લઈ પીઆઈ શ્રી વાઘેલા દ્વારા શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી. રમજાન માસ તેમજ રામનવમી, હનુમાન જયંતિ સહિતના તહેવારો આવતા હોય ત્યારે શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી હતી. શહેરના વેપારીઓ, અગ્રણીઓ, ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો, મુસ્લિમ સમાજના પ્રમુખ સહિતના લોકો હાજર રહ્યા હતા. તેમજ હાલમાં ચૂંટણીનું જાહેરનામું ચાલુ હોય અને કોઈ પણ જાતના અનિષ્ટ બનાવ ન બને, શાંતિથી તહેવારો ઉજવાય તે માટે તકેદારી રાખવા અનુરોધ કરવામાં આવ્યો હતો. અહેવાલ રસિક વેગડા.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આવનાર મહિનામાં જે રામનવમી, ઈદ, ચેટીચાંદ, હનુમાન જયંતિ, આંબેડકર જયંતિ, ઘણા બધા તહેવારો પ્રસંગો ઉજવનાર છે. આ સાથે જ ઇલેક્શન, સાત મહિના ઇલેક્શન પણ ત્યારબાદના મહિનામાં આવનાર છે. આ સંદર્ભમાં અમરેલી શહેરના ગ્રામ તમામ અલગ અલગ વર્ગ ધર્મના લોકો સાથે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને જેમ વર્ષોથી દરેક પ્રસંગ તહેવાર હળીમળીને તમામ લોકો ઉજવતા હોય છે, એ જ રીતે પોલીસના સાથ સહકારમાં સારી રીતે તમામ તહેવારો ઉજવીએ એની વિનંતી પણ કરવામાં આવી. સાથ સહકારની અપેક્ષા પણ રાખવામાં આવી અને ઘણા બધા લગભગ પાંત્રીસ ચાલીસ લોકો સાથે આ મિટિંગમાં હાજર રહ્યા. મીડિયા મિત્રોએ પણ હાજર રહ્યા અને ખૂબ જ સરસ રીતે આ મિટિંગનું આયોજન થયું છે.